નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું, આજથી નવા કાયદાઓનો અમલ શરૂ થયો છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો ઘણા સમયથી જે આપણે ચર્ચા કરી હતી, થોડા સમય પહેલાં પણ આ જ પ્લેટફોર્મ થકી આપણે ચર્ચા કરી હતી કે નવા કાયદા કે જે લાવવામાં આવ્યા છે અને તે બ્રિટિશ કાળના કાયદા કે જેને ખતમ કરશે અને નવા ભારતીય સંહિતા અનુસાર જે કાયદાઓ કે જે અમલમાં મૂકવામાં આવશે અને તેની આજથી શરૂઆત થઈ ગઈ છે. તો પરિવર્તન એક મોટા પાયે જે પ્રકારે આવી રહ્યા છે અને તેમાંનું આ સૌથી મોટું પરિવર્તન આ કહી શકાય છે કે કાયદાઓમાં આ સૌથી મોટું પરિવર્તન છે, જેમાં અનેક જે સુધારાઓ પણ કરવામાં આવ્યા છે, અનેક નવા ઉમેરવામાં પણ આવ્યા છે. જે આપણે અત્યાર સુધીના જે કાયદાઓની વાત કરીએ તો પાંચસો અગિયાર જે કલમો હતી, જે આઈપીસી સીઆરપીસી લઈને આપણે વાત કરીએ, પરંતુ હવે ત્રણસો અઠ્ઠાવન જે આમાં ઘટાડીને અને સુધારા વધારા કરીને કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો આ જે નવા કાયદા અમલમાં આવ્યા છે તેમાં કઈ કઈ જોગવાઈ છે તેની આપણે વાત કરીશું. તેની સાથે આપણે આપણે વાત કરીશું કે ખાસ કરીને પોલીસ વિભાગ છે, આ સિવાય ન્યાયતંત્ર છે, કેવી રીતે આનાથી યુઝ ટુ થવા માટે કઈ કઈ ખાસ તૈયારીઓ છે. કાયદા નિષ્ણાંત પણ સાથે રાખવામાં આવશે થોડા સમય અનુસાર. પોલીસના જે જવાનો છે, પોલીસ અધિકારીઓ છે, ખાસ કરીને પોલીસના જવાનો, તેમને ખાસ જે ટ્રેનિંગ પણ આ નવા જે કાયદાને લઈને ખાસ કરીને આપવામાં આવી છે. ઘણી બધી જોગવાઈઓ છે, તેમાંથી જે અમુક જોગવાઈઓ ખાસ કરીને વાત કરીએ તેની ચર્ચાઓ વધુ થઈ રહી છે. જે ધરણા પ્રદર્શનની આપણે વાત કરીએ તો તેના અંગે જોગવાઈ કરવામાં આવી છે, તે તે પણ ગુનો ગુનો ગણાશે, તે પછી શાંતિપૂર્વક હોય કે પછી એ પ્રકારના ધરણા હોય. એટલે જ્યાં સવાલ ઉઠી રહ્યા છે કે વાણી સ્વતંત્રતાનો પણ અહીંયા જે પ્રકારે હક મળ્યો છે તેને પણ છીનવવાની કોશિશ થઈ રહી છે કે શું, આ પણ એક મહત્વનો મુદ્દો છે. આ સિવાય ઘણી બધી બીજી અન્ય જોગવાઈઓ છે, તેની પણ આપણે ખાસ આ પ્લેટફોર્મ થકી આપણે ચર્ચા કરવાના છીએ. જેમાં ખાસ જે જોગવાઈઓની વાત કરીએ તો જે ઓનલાઈન પોલીસ ફરિયાદ છે, આ સિવાય ઝીરો જે એફઆઈઆર છે તેની આપણે વાત કરીએ. ગેંગરેપ, જે તમામ પ્રકારના ગેંગરેપ છે તેમાં વીસ વર્ષ કે પછી આજીવન કેદ છે. આ સિવાય સગીરા પર રેપના કેસમાં ફાંસી સુધીની પણ સજા કે જે થઈ શકે છે. આ સિવાય સુનાવણી પૂર્ણ થયાના ત્રીસ દિવસની અંદર ચુકાદો આપવાનો રહેશે, આ પણ એક મહત્વનો જે ભાગ છે. તો આ તમામ અન્ય કઈ કઈ બાબતો છે તેના અંગે પણ આપણે ચર્ચા કરીશું આ પ્લેટફોર્મ થકી, અને તેના માટે ચર્ચા કરવા માટે મારી સાથે મહેમાન ઉપસ્થિત છે. આરસી પટેલ સાહેબ છે, નિવૃત્ત પોલીસ અધિકારી છે. આરસી પટેલ સાહેબ, સ્વાગત છે આપનું. ત્યારબાદ મારી સાથે છે જ્યોત્સનાબેન યાજ્ઞિક આપણી સાથે છે, પૂર્વ જજ છે. ત્યારબાદ રુચિકા કક્કડ છે, હાઈકોર્ટના એડવોકેટ છે. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો આરસી પટેલ સાહેબ, આપનાથી જ શરૂઆત કરીએ. જે પ્રકારે આપણે વાત કરી કે નવા કાયદા અને તેમાં અગાઉ પણ ચર્ચા કરી હતી કે પોલીસ વિભાગ ખાસ કરીને તેમને કઈ રીતે આમાં ટ્રેનિંગ આપવામાં આવશે કે પછી અન્ય કઈ કઈ બાબતની આગળ વાત કરવામાં આવશે, જેમાં અત્યારે ખાસ કે જે કાયદા નિષ્ણાંત એક રાખવામાં આવશે તેવી પણ વાત સામે આવી રહી છે. સૌથી પહેલાં તો આજથી નવા કાયદાનો અમલ થયો છે, શું કહેશો એક પોલીસ અધિકારી તરીકે આ નવા કાયદાના અમલ માટે?
ધન્યવાદ. આજે જૂના કાયદાઓને સમય પૂરો થયો. આજે રાત્રે જીરો જીરો વાગ્યાથી ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આ ત્રણ કાયદાઓ કેટલાક જરૂરી સુધારા વધારા સાથે અમલીકરણમાં આજે મુકાયા છે. સમયાંતરે કાયદાઓમાં કેટલાક ફેરફારો પરિસ્થિતિઓ પ્રમાણે કરવી અનિવાર્ય હોય છે અને એ પ્રમાણે કેન્દ્ર સરકારે આ ત્રણ કાયદામાં સુધારો કર્યો છે. આમે ઓગણીસો સાહીઠ પછીનો બહુ લાંબા સમય સુધી આઈપીસી અમલમાં રહ્યો અને એ સમયની પરિસ્થિતિઓ અને આજની પરિસ્થિતિમાં ઘણો બધો અંતર આવી ગયું હોવાથી અને જરૂરી હોવાથી સરકારે આ કાયદાઓ બનાવ્યા છે અને એનો અમલ આજથી એક નવો યુગ શરૂ થયો. આજે આપણી સાથે પેનલ જે વકીલ સાહેબ છે તે, આપણા જજ સાહેબ છે તે, આ બધા અને હું પોલીસ અધિકારી, અમે બધા આઈપીસી ભણી, આઈપીસી નો અમલ કરાવી, આઈપીસી સાથે કામ કરી અને આવ્યા છીએ. હવે અમારા ત્રણેયના માટે પણ આજના આ ન્યાય સંહિતા એ નવો કાયદો છે. હવે એના માટે સૌ પ્રથમ તો શું છે કે ત્રણ પાંચસો અગિયાર માંથી ત્રણસો અઠ્ઠાવન કલમો કરી અને એમાં જે એક અમુક કલમોની અંદર નાબૂદી પણ કરી હશે, અમુક કલમો મર્જ કરી છે, એની સજામાં કેટલાક સમય ફેરફાર થયા છે. આ બધી વાતોને હવે એક તો જનતાએ અને કાયદાનો અમલ કરનારે સહર્ષ સ્વીકારી અને એની સાથે ચાલવાનું રહ્યું. રહી વાત એવી કે કાયદો કાયદામાં પરિવર્તન જરૂર છે. માણસમાં જેમ પરિવર્તનની જરૂર છે એમ કાયદામાં પરિવર્તનની જરૂર છે. કેટલીક વખતના જૂના સમયના કાયદાઓની અંદર સજા એક નહિવત સજાઓ હતી જે આજના સમય સાથે મેચ નથી થતી, આજના અધમ કૃત્યો સાથે મેચ નથી થતી અને એના અભાવે કાયદાની પકડ જે જનતા ઉપર હોવી જોઈએ અથવા તો ગુનેગાર ઉપર, પણ જનતા તો ઠીક અમલીકરણમાં હોય પણ ગુનેગાર ઉપર જે હોવી જોઈએ એવી નહોતી મળતી અને ગુનેગારો કોર્ટથી ડરતા નતા, માત્ર પોલીસથી ડરતા હતા અને એ પણ ક્યારે કે જ્યારે દંડાવાળી ચાલતી હતી ત્યારે. હવે એની અંદર પણ ઘણો ફેરફાર થઈ ગયો છે કે એની ઇન્ટ્રોગેશન કરવાની વૈજ્ઞાનિક પદ્ધતિઓનો અમલ શરૂ થયો છે ત્યારે હવે ફિઝિકલ ટોર્ચરિંગનો જમાનો સદંતર પૂરો થઈ જાય છે.
આ આવા સમયે જનતાએ કાયદાનો જે એની જનતાની તો ફરિયાદ જ છે, ફરિયાદ ઉપર જે કલમ લાગતી હશે એમાં કયો કયા નંબરની કલમ એનામાં જોગવાઈ થઈ છે એટલું જ જનતાએ તો સમજવાનું છે, પણ જેનું અમલીકરણ કરવાનું છે એ પોલીસ અને એના એને એના કાયદાનું અર્થઘટન કરી અને એના માટે ન્યાયની પ્રક્રિયામાં જેને ભાગ લેવાનો છે એવા એડવોકેટ સાહેબો અને જેને ન્યાય તોડવાનો છે ન્યાયાલયો, આ બધાએ ખૂબ બારીકાઈથી ખૂબ બારીકાઈથી અમલીકરણ કરાવતી વખતે, કેમ કે કાયદાનું હજુ પૂરતું જેને કહેવાય કે જ્ઞાન, પૂરતી અમલીકરણનું જ્ઞાન, પ્રેક્ટિકલ જ્ઞાન આપણામાં હજુ આજથી જ શરૂ થયો છે, ત્યારે જરૂર સરકારે એના માટે કંઈક જોગવાઈઓ, ટ્રેનિંગો એને એને બધું કર્યું હશે અને કાયદાનું અમલીકરણ થાય એ માટે સહાયતા પણ ઊભી કરી હશે, એના માટે માર્ગદર્શનના રસ્તાઓ પણ મૂક્યા હશે, પણ એનું અમલીકરણ બહુ સારી રીતે થાય ને ન્યાયાલયમાં, ન્યાયપાલિકામાં પણ એનું અમલીકરણ સારી રીતે થાય એ જોવું જરૂરી રહ્યું. કે આપણે એક ઉલ્લેખ કર્યો એ વાતનો હું જરા કરી દઉં કે જ્યારે ધરણા અને દેખાવો ઉપર જો સજાની જોગવાઈ અથવા તો કાયદાકીય પ્રક્રિયામાંથી મોટી પસાર થવાનું થતું હોય તો એ જરૂર જનતા માટે અસહ્ય હશે. કેમ કે મૌલિક અધિકાર જ્યારે હણાતો હોય ત્યારે કેટલીક વખત જનતા અકળાઈ પણ જાય છે અને વિદ્રોહ તરફ પણ જાય છે, કાયદાનો વિરોધ પણ થાય છે. એટલે કાયદા સહજ સ્વીકારાઈ પણ જશે એવું નથી, કેમ કે એમાં એમાં પણ જે જનતાની દ્રષ્ટિએ ત્રુટીઓ છે એ ફરી સુધારવાની પણ એક વખતની નોબત આવે એવું પણ બની શકે.
ચર્ચા આની પર વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું હમણાં બીજા સવાલમાં. જ્યોત્સનાજી, આપનું શું કહેવું છે, જે નવા કાયદા છે, કયા કયા ખાસ જે સુધારા આમાં કરવામાં આવ્યા છે, જે કલમો કાઢવામાં આવી છે કે જે મર્જ કરવામાં આવી છે ઘણી બધી, આપની દૃષ્ટિએ કયા કયા ખાસ સુધારા આમાં કરવામાં આવ્યા છે?
મુખ્યત્વે આમાં જે નવું એડિશન કર્યું એની અંદર બે ત્રણ એડિશન બહુ સારા છે. દાખલા તરીકે સ્નેચિંગ, કે આ લેડીઝના હાથમાંથી લઈ જાય મોબાઈલ અથવા કોઈ પણ વ્યક્તિના હાથમાંથી કોઈ મૂવેબલ વ્યક્તિ ખેંચી જાય, ઝડપથી પસાર થતી વખતે લઈ લે, અછોડો આપણે જેને કહીએ Gujarat માં, કે વારંવાર ખેંચાઈ જાય, તો આવા બધા બનાવોને ધ્યાનમાં રાખીને સ્નેચિંગનો ગુનો એક તો મૂક્યો છે. બીજું એક નામ વગર મોબ લિન્ચિંગ, જે ટોળું એક વ્યક્તિને મારી નાખે ધર્મના નામે કે રેસના નામે કે એના નામે, તો એના માટે પણ સારી જોગવાઈ કરી છે. પણ એકંદરે જોઈએ તો રિપીલ જેને કહીએ, કાઢી નાખ્યું, એ ઘણું ઓછું છે. એટલે ઓછી વસ્તુ કાઢીને મોટા ભાગની કલમો એની એ રહેવા દીધી છે, ખાલી એનો અનુક્રમ નંબર બદલ્યો છે, એને ક્રમાનુસાર ગોઠવી છે અને ડેફિનેશન જે છે એને આલ્ફાબેટિકલી ગોઠવી છે. એટલે કોઈ લેમેનને કાયદો શોધવો હોય ત્યારે એને સહેલું પડે એ ખરું. ધારો કે આ ટેરરિસ્ટ એક્ટ છે, પછી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે, એ બધું થોડુંક હાયર લેવલ પર જતું રહ્યું. અને યુપીએપી અનલોફુલ એક્ટિવિટીઝ એક્ટ છે એની અંદરની જોગવાઈ લીધી. પછી મકોકા જે પ્રોવિઝન છે ટેરરિસ્ટ એક્ટિવિટીઝની, એની પ્રોવિઝન લીધી. એટલે આવી બધી પ્રોવિઝનો લઈને આ કાયદાને બે જગ્યાએ, અહીંયા પણ છે અને બીજા એક કાયદામાં પણ છે. તો આ જે સ્થિતિ ઊભી કરી છે મને લાગે છે કે બહુ વિષમ સ્થિતિ છે, જજો માટે પણ ઘણી મુશ્કેલજનક સ્થિતિ છે. પણ પોલીસ, જજીસ અને લોયર્સ બધાને જો ટ્રેનિંગ આપવામાં આવે તો મને લાગે કે બહુ સહેલું છે. આઈપીસીમાં બહુ કશું અઘરું નથી. એડિશન્સ જોઈએ તો એકલા એડિશન જુઓ તો એ એમ માની લો તમે કે નવા એમેન્ડમેન્ટ જેવું છે, અને રિપીલ છે તો ઘણું જ ઓછું છે. બાકીની બધી સેક્શનો એમને એમ છે, ખાલી અમુક સેક્શનને એક્સપ્લેનેશનમાં લઈ લીધી, એવી રીતે સેક્શન એકંદરે ઘટાડી છે. તો અમુક નો ઉમેરો બહુ સારો છે. પણ દુઃખદ વસ્તુ શું છે, હેન્ડ કફિંગનો પાવર એ પોલીસને આપ્યો. જે હેન્ડ કફિંગનો પાવર હેન્ડકફ કરવા માટે હાથકડી જેને કે હાથકડીને આપણે માનવ અધિકારની ચરમસીમાએ ગણ્યું હતું, અને સુપ્રીમ કોર્ટે ઘણા બધા ચુકાદાઓથી નક્કી કર્યું કે હાથકડી નહીં પહેરાવાની, અને પહેરાવવી પડે તો જે તે જજ સાહેબની લેખિત પરવાનગીથી. જ્યારે હવે એ સત્તા પોલીસ પાસે આવી ગઈ, એટલે જ્યારે સત્તા બહુ વિપુલ પ્રમાણમાં આવે ત્યારે એનો દુરુપયોગ ખૂબ વિપુલ પ્રમાણમાં થશે અને કેટલાક માનવ અધિકારોનો ભંગ થાય એ એક ચિંતાજનક સ્થિતિ છે. આ સ્થિતિ જો આપણે નિવારી શકીએ તો એ આદર્શ છે. અને છેલ્લો પોઈન્ટ એવો મૂકું કે આ કાયદાઓ આપણે કન્ટેમ્પરરી હાલની સ્થિતિને અનુરૂપ કરવા માટે કર્યા છે. આવા સંજોગોની અંદર જો ફાંસી કાઢી નાખી હોત તો એ બહુ જ ક્રાંતિકારી સુધારા હોત, કારણ કે અત્યારે બધા જ મોડર્ન દેશોએ ફાંસીને અલવિદા કરી દીધી છે, જ્યારે આપણે અમુક જગ્યાએ અત્યારે ઉમેરી. તો આ પણ એક માનવ અધિકારની વાત છે. એ જો કાઢી નાખી હોત, તમે છેલ્લા શ્વાસ સુધી કોઈને જેલમાં રાખો તો સમાજ માટે એની ઇફેક્ટ ફાંસી જેવી જ છે. તો ફાંસી સજા તરીકે કાઢી નાખી હોત તો સારું હતું. કોમ્યુનિટી સર્વિસ વીસેક થી વધારે ગુનાઓમાં ઉમેરી છે, પણ કોમ્યુનિટી સર્વિસની ડેફિનેશન નથી, કોમ્યુનિટી સર્વિસમાં શું શું સજાઓ આપી શકાય એ નથી. તો આ બધું જેટલું ઓપન છે એટલું એની ગેરસમજો, અર્થઘટનની ભૂલો વધુ થવાની. મને એમ લાગે છે કે સુપ્રીમ કોર્ટ કોઈ દિવસ બધું હાથમાં લઈ અને અમુક વસ્તુ સમીનમી કરશે. બાકી એકંદરે જે નવા સુધારા કર્યા છે એ ઘણા આવકાર્ય અને સારા પણ છે.
દ્રષ્ટિએ કયા સુધારા ખાસ કરીને આવકાર્ય છે? જે રેપ સહિતના મુદ્દા કે જે ઘણી બધી વખત ચર્ચા કરી છે આપણે, અને તેમાં વીસ વર્ષ કે પછી આજીવન કેદ અને સગીરા સાથે ફાંસી સુધીની સજા, અન્ય કયા કયા આપના માટે આવકાર્ય છે અને બીજા અન્ય કે જેમાં હજી સુધારા આગામી સમયમાં કરવા પડશે સરકારે?
જી, હવે જેમ સરે વાત કરી, મેમે વાત કરી, હવે જે આઈપીસી ને રિપ્લેસ કરે છે ભારતીય ન્યાય સંહિતા. પહેલા પાંચ પનિશમેન્ટ હતી, જે હતી death penalty, life imprisonment, rigorous imprisonment, simple imprisonment અને જે પાંચમી હતી fine and forfeiture of property. હવે જે જે છઠ્ઠી છે આમાં ઉમેરવામાં આવી છે એ છે કોમ્યુનિટી સર્વિસ. હવે કોમ્યુનિટી સર્વિસમાં છે ને બધા પેટી ઓફેન્સીસ, પેટી ઓફેન્સીસ એટલે આપણા થેફ્ટ છે, ડકેટી છે, પછી એટેમ્પ્ટ ટુ કમિટ સુસાઇડ બી એમાં લઈ લઈ લીધું છે, જે છે ટુ ટ્વેન્ટી સિક્સ બીએનએસમાં, ભારતીય ન્યાય સંહિતામાં એની જે એટેમ્પ્ટ ટુ કમિટ સુસાઇડ છે એ ટુ ટ્વેન્ટી સિક્સ સેક્શન છે. અને જે મેમે વાત કરી કે મોબ લિન્ચિંગ, મોબ લિન્ચિંગ જે છે એને બી લઈ લેવામાં આવ્યું છે. એ મોબ લિન્ચિંગની સેક્શન છે બીએનએસમાં one zero three into bracket two, કે ધર્મ રેસના પેલામાં કોઈ ટોળું કોઈ વ્યક્તિને મારી નાખે છે more than five persons or up to five persons, તો એ એક ગુનો છે. સાથે સાથે એક ઓર્ગેનાઇઝ ક્રાઇમનું બી જે છે આમાં ઉમેરવામાં આવ્યું છે સેક્શન ટ્રિપલ વનમાં. હવે એમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં કયું કયું આવી જાય? તો કે રોબરી, કિડનેપિંગ, ચીટિંગ, ડિસઓનેસ્ટી, પછી સ્નેચિંગ. હવે સ્નેચિંગમાં લોકોએ વાસ કર્યું છે, એમાં મોબાઈલ સ્નેચિંગ આવી જાય, ચેન સ્નેચિંગ આવી જાય, પર્સ સ્નેચિંગ આવી જાય, જેમ મેમે વાત કરી, હ્યુમન ટ્રાફિકિંગ, પછી સાયબર ક્રાઇમ, ઇકોનોમિક ઓફેન્સ એ જે છે એ ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં લઈ લેવામાં આવ્યું છે. હવે ઇકોનોમિક ઓફેન્સ એટલે શું? તો કે ક્રિમિનલ બ્રીચ ઓફ ટ્રસ્ટ. ઘણી વખત કોઈ પૈસા લઈ લે છે, વિઝા કરાવી દેશું ને કોઈ એજન્ટ હોય છે તો એની પાસે લાયસન્સ નથી હોતું, એના નામે જે આ બધું કરે છે, ફોર્જરી કરે છે, હવાલા transaction, counterfeiting of currency notes, આ બધું જે છે એમાં લઈ લીધું છે. અને આમાં એક ટ્રાન્સજેન્ડરનો વર્ડ આવી ગયો છે, એ ખૂબ સારી વાત છે, જે મેલ ને ફિમેલની કેટેગરીમાં ના આવતું હોય અને જે આપણે જેને ટ્રાન્સજેન્ડર કહીએ છીએ એ ટ્રાન્સજેન્ડરની સેક્શન બીએનએસમાં આવી છે, જેની જે સેક્શન છે section two into bracket ten. અને એક ટેરરિસ્ટ એક્ટની બીએનએસમાં આવી છે સેક્શન વન વન થ્રીમાં. અને જે સાથે સાથે જે કોઈ ડિસીટફુલ મીન્સથી કે ભાઈ હું તારી સાથે મેરેજ કરીશ, મેરેજના નામે કોઈ ખોટી રીતે સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ કરે છે અને મેરેજ નથી કરતું, તો એને બી એક ગુનો ગણાવી દીધો છે સેક્શન સિક્સટી નાઇનમાં ભારતીય ન્યાય સંહિતામાં. અને એ જ રીતે જે સીઆરપીસી ને રિપ્લેસ કર્યું છે, જેને છે બી એન ડબલ એસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. હવે એમાં બી સીઆરપીસી માં ચારસો ચોર્યાસી સેક્શન હતી, તો બી એન ડબલ એસ માં જે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા છે એમાં વધારીને પાંચસો એકત્રીસ સેક્શન કરવામાં આવી છે. હવે એમાં જે પોલીસ કસ્ટડીમાં રાખતા, એ પેલા પોલીસ લોકો પંદર દિવસ સુધી રાખતા, હવે એના દિવસો પોલીસ કસ્ટડીના વધારીને નેવું દિવસ સુધીના કરવામાં આવેલા છે. અને જે ઝીરો એફઆઈઆર નો કોન્સેપ્ટ લીધો છે એ ખરેખર ખૂબ સારો છે બીએન ડબલ એસ માં. કારણ શું કામે કે આજે કોઈ બી વ્યક્તિ આખા India માં ક્યાંય બી ફરવા જાય છે તો એની સાથે કોઈ છેતરપિંડી કરે છે અથવા તો કોઈ જાનહાનિ કરે છે, તો એ વ્યક્તિ જે છે એને એવું કહેવામાં આવતું કે તમે અમદાવાદના છો તો અમદાવાદ જઈને એફઆઈઆર કરાવજો, તમે મુંબઈના છો તો મુંબઈ જઈને એફઆઈઆર કરાવજો. પણ હવે એની બદલે તમે India ના કોઈ બી ખૂણે હશો ત્યાંથી તમે એફઆઈઆર કરી શકશો અને એ જ પોલીસ સ્ટેશન જે તે કન્સર્ન પોલીસ સ્ટેશનને મોકલી આપશે અને ત્રણ દિવસની અંદર એફઆઈઆરમાં સાઇન થઈ જશે. એફઆઈઆરમાં જે ફરિયાદીની સાઇન લેવામાં આવશે. એટલે આ બધી જે વસ્તુ છે ખરેખર ખૂબ સરાહનીય છે. અને સાથે સાથે જે ચાર્જશીટનું આપણે કહીએ, ચાર્જશીટમાં એવું છે કે ચાર્જશીટ થાય એના પછી હવે જે છે કોર્ટને એવા પાવર્સ છે કે charge frame within sixty days of hearing કરવું પડશે. એટલે જે ગુનો થાય છે કે નહીં એ એ લોકોને ડિસાઇડ ચાર્જશીટ પછી વિધિન સિક્સટી ડેઝ એ લોકોએ ચાર્જ ફ્રેમ કરવું પડશે. અને હવે ઇલેક્ટ્રોનિક જે પેલું ડિજિટલ એવિડન્સ કે ડિજિટલ પ્રૂફ, ઓરલ ને રિટન ઓરલ ને રિટન જે એવિડન્સ છે એવી રીતે જ ડિજિટલ ને ઇલેક્ટ્રોનિક જે પેલું એવિડન્સ છે એને ઇક્વલ ગણવામાં આવેલું છે, જે ભારતીય સાક્ષ્ય અધિનિયમમાં છે, જે એવિડન્સ એક્ટને રિપ્લેસ કરે છે. એટલે આ બધા જે સુધારાઓ છે ખરેખર આવકારનીય છે.
જ્યોત્સનાજી, ખાસ કરીને જે સુનાવણીની આપણે વાત કરીએ તેની માટે પણ અને સાથે જે વિડીયો કોન્ફરન્સિંગ તે પણ એક ઉમેરવામાં આવ્યું છે. ક્રોસ એક્ઝામિનેશનની જે સુનાવણી છે તે વિડીયો કોન્ફરન્સિંગ તરફથી કરવામાં આવશે. જે દિવસો ખાસ કરવામાં આવ્યા છે, ખાસ કરીને આ તમામથી કેવી અસર જોવા મળશે?
વિડીયો કોન્ફરન્સિંગથી સાક્ષીઓનો સમય બચશે અને સાક્ષી જ્યાં હશે ત્યાંથી એને એ કારણસર મુદત નહીં લે કે મારે પ્રવાસ કરવાનો છે, મારે બીજી ઓફિસ એ દિવસે મિટિંગ છે, હું એટેન્ડ નહીં કરી શકું, એક્સેટ્રા. એટલે કોર્ટનો સમય બી બચશે અને એનો સમય પણ બચશે. બીજો એક ખ્યાલ ઉમેરવામાં આવ્યો છે એ ટ્રાયલ ઇન એબ્સેન્શિયા, ગેરહાજરીમાં પણ ટ્રાયલ, કોઈ વ્યક્તિ ભાગી જાય તો એ ભાગી ગયેલા ભાગેડુ જે આરોપી છે એની વિરુદ્ધ પણ ટ્રાયલ ચલાવી શકાશે અને ચુકાદો પણ આપી શકાશે. તો આ એક નવો ખ્યાલ સીઆરપીસી ને રિપ્લેસ કરીને જે બીએનએસએસ આવ્યો એની અંદર આપ્યો છે. એટલે આના કારણે જે તમે કીધું વિડીયો કોન્ફરન્સિંગને કારણે સુનાવણી થોડી ફાસ્ટ થશે અને જે આપણો અલ્ટિમેટ ઉદ્દેશ્ય છે ખાસ કરીને ક્રિમિનલ જસ્ટિસ ડિલિવરી સિસ્ટમનો કે ફાસ્ટેસ્ટ જસ્ટિસ, સ્પીડીએસ્ટ જસ્ટિસ આપવાનો, એ આના કારણે ઘણો મદદરૂપ થશે. અને અત્યારે તો વિડીયો કોન્ફરન્સિંગ આમ થતું હતું પહેલા, પણ બહુ સિરિયસ ઓફેન્સીસમાં જેમાં આરોપીને જેલની બહાર ના લાવી શકાતો હોય એને ત્યાં જેલમાં વિડીયો કોન્ફરન્સિંગ અત્યારે વ્યવસ્થા છે જ, અને એ અમે પોતાને ટાડા ને એવા કેસમાં કરતા હતા. હવે કોઈ પણ કેસમાં કરી શકાશે. તો આ એક બહુ જ સુંદર વાત છે. પણ અગત્યની વાત એ છે કે આનું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગોઠવવું એ એક ચેલેન્જ છે અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો ગોઠવાય નહીં તો આ પ્રકારના જે સુધારા કર્યા અથવા જે ઉમેરા કર્યા એ
જલ્દી આનાથી યુઝ ટુ થતા થઈ જાય તે પછી વકીલો હોય કે પછી કોર્ટોમાં જે ચુકાદા આપવાના છે તે પોલીસ હોય, શું કરવું જોઈએ હવે ઝડપીમાં ઝડપી લોકોને યુઝ ટુ થઈ જાય, પોલીસ સહિત તમામ લોકો?
ઝડપીમાં ઝડપી થઈ જાય યુઝ ટુ, એના માટે તો ટ્રેનિંગ જ બેસ્ટ છે અને ઘણી હાર્શ ટ્રેનિંગ આપવી પડશે, આખા આખા દિવસની ટ્રેનિંગ આપવી પડશે, એક કે બે કલાકના લેક્ચરમાં નહીં પતી જાય. કારણ કે આજે ધારો કે હું સવારે પ્રોફેસરો સાથે વાત કરતી હતી તો ખાલી આઈપીસી ની વાત કરવામાં મારે બે કલાક લાગ્યા. તો એ એટલું બધું સહેલું નથી કે તમે આ થયેલા ફેરફારો કંઈ પંદર મિનિટમાં સમજાઈ શકો. તો it will take time. જો જે કાયદાના પ્રોફેસરો છે એને કહેતા બે કલાક લાગે, તો જે પોલીસ ખાતું કે બીજા બધા જે એડમિનિસ્ટ્રેશનમાં છે એ લોકોને સમજાવતા વધારે સમય લાગશે. કારણ કે આ રાઇટરને સમજમાં આવવું જોઈએ, આ પીએસઆઈને સમજમાં આવવું જોઈએ, આ પીઆઈને સમજમાં આવવું જોઈએ, પીએસઓને સમજમાં આવવું જોઈએ. એ બધાને સમજમાં આવે ત્યારે ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ એવી આવે કે જે આપણે શબ્દ બદલ્યો છે, પીનલ શબ્દ કાઢીને ન્યાય શબ્દ ઉમેર્યો છે, તો એ સાચા અર્થમાં ઇફેક્ટિવ બનશે એવું માનવું છે.
પટેલ સાહેબ, જે વાત કરી અત્યારે રાઇટર, પીએસઓ સહિત તમામ લોકોને આમાં જે ખબર પડવી જોઈએ એના માટેની ટ્રેનિંગ પણ હાથ ધરવામાં આવી છે ચોક્કસથી. એ પણ આપ આપ શું કહેવા માગશો કે કઈ રીતની ખાસ જોગવાઈઓ કરવી પડશે તમામ જે શીખવાડવા માટે કે પછી એનું જ્ઞાન પૂરું પાડવા માટે, તૈયારીઓને લઈને, તાલીમને લઈને, અને સાથે જે વાણી સ્વતંત્રતાની આપણે હમણાં પહેલાં વાત કરી તેના અંગે એમાં ધરણામાં ફેરફાર કરવાની જરૂર શું પડી હશે કે શાંતિપૂર્ણ ધરણાને પણ જે પ્રકારે ગુનામાં લઈ લેવામાં આવ્યો છે ત્યારે?
જરૂર, આપનો બે મુદ્દાનો વાત છે. પહેલા મુદ્દામાં એમ કહીશ કે પોલીસનો જે જે આધાર છે, લખનાર રાઇટર, એના માઇન્ડની અંદર કાયદાના ઇમ્પ્લિમેન્ટેશન, મતલબ કે એ લખાણ પટ્ટી કરવાની અંદર, કાયદાનો ઓપ આપવાની અંદર, ચાર્જશીટનો ઓપ આપવામાં એની પાસે પૂરતી જાણકારી, એ જ કાયદાની પૂરતી સમજ અને ક્યાં ફિટ બેસતી વાત છે, આ ત્રણ વસ્તુ એના મનમાં હોવી જોઈએ. બીજી વાત કે એ જ વસ્તુ પીએસઆઈ ધારો કે કામ કરતા હોય અથવા પીઆઈ સાહેબ, એ બધા સુપરવિઝન અથવા સૂચન કરતા હોય છે, પણ લખાણનું કામ તો રાઇટર જ કરતા હોય છે અને એનું ફોર્મેટ તૈયાર કરી અથવા એનો પેપર્સ તૈયાર કરી અને એમને વાંચી સંભળાવતા અથવા સમજાવીને એના ઉપરની જે સમજની સહી લેતા હોય છે. હવે આ વસ્તુ તો થઈ શકશે, પણ એમાં ઘણો સમય લેશે. જજ સાહેબે કીધું એમ ખૂબ ટાઈમ લેશે, એક એક જલ્દી ગ્રીપ ચોંટી જાય એવું નથી. પણ જૂનું બધું એમાં છે જ, જે કાઢી નાખ્યું છે એનો ઉપયોગ નથી કરવાનો અને નવું ઉમેર્યું છે એ જાણકારીમાં છે. જેમ કે ધારો કે આપણા મોબાઈલના પેલા પ્રિન્ટ આઉટ ને એવું બધું કંઈ ઉપયોગમાં પુરાવામાં ગ્રાહ્ય નહોતું ગણાતું, પણ હવે એને આજના સમયમાં એ સૌથી વધારે પહેલી કડી છે તો એને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને એના એનું ઇમ્પ્લિમેન્ટેશન હવે ગુનો ઉકેલવામાં, કોર્ટની અંદર સજા કરાવવામાં બહુ સરળતા રહેશે આવી બધી નવા સુધારાઓના કારણે. આ બે વાત. બીજી વાત એવી છે કે આની અંદર જે ધરણા એ લો એન્ડ ઓર્ડરનો વિષય હતો, પણ એ કેવો લો એન્ડ ઓર્ડરનો વિષય હતો કે પોતાના સંવિધાનથી મળેલા હક પ્રદર્શિત કરતી બાબત હતી, જે ગુનેગારી નહોતી. હવે એ બાબતને ગમે તે રીતે આને કોઈ, હું તો રાજકીય તો કંઈ નથી કહેતો, પણ ઘડતરની અંદર, આ કાયદાના ઘડતર અથવા એની અંદર ઉમેરાની અંદર એક ઝાંખી એવી થોડી કહી શકાય કે રાજકીય ધરણા પ્રદર્શન એ હક માટેની અથવા તો પ્રદર્શનની બાબત છે. એની અંદર કોઈ મોટું ક્રાઇમ નથી હોતું કે જે સમાજને નુકસાન કરી જાય. એવા કૃત્યો કે જે સમાજ કે વ્યક્તિને નુકસાન કરતા હોય એના ઉપરની વાત તો બરોબર છે, પણ ધરણા પ્રદર્શન અથવા એ પ્રકારની હેન્ડબિલ બતાવવા, શાઉટિંગ કરવા, આ બધી બાબતો આમ તો પર્ટિક્યુલર જોવા જઈએ ને તો કોઈ કોઈ પણ જગ્યાએ સરકારના સામે પોતાની વાત રાખવાની એક પદ્ધતિ છે. હવે આ પદ્ધતિની સામે જો આટલું વારે વારે થવાનું આપે જોઈએ છે કે આજે આપણું જ Gujarat નું ઉદાહરણ તો ગાંધીનગરની અંદર એક કાયમ ધરણા પ્રદર્શન દરેક શહેરની અંદર, દરેક વર્ગની અંદર, દરેક કર્મચારીની અંદર, પેલા કામદારોની અંદર, દરેક વસ્તુ જેને માગણી કરવાની આ એક રીત છે. સરકાર સમક્ષ અથવા તો ઓથોરિટી સમક્ષ પોતાનો જે શું માગણી છે એ રજૂ કરવાની એક આ લાગણી છે. હવે એને જ્યારે આટલી રીતે દબાવવાની વાત થઈ છે એ જનતા સહર્ષ સ્વીકારશે નહીં. જનતાના એક એક મૂળભૂત અધિકાર ઉપર તરાપ સમાન આ બાબત કદાચ ઉપસી આવે તો કઈ નહીં, નક્કી ના કહેવાય,
કહેવું છે જે કારણ કે વાણી સ્વતંત્રતાને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે કે જે આ સંવિધાનનો હક મળેલો છે કે આપણે આપણી માંગણી શાંતિપૂર્ણ રીતે ધરણા ઘણી બધા જોયા છે આપણે ગાંધીનગર ખાતે અત્યારે પણ જે ચાલી રહ્યા છે, જે શિક્ષકો માંગણી કરી રહ્યા છે, ઘણા બધા આંદોલન આપણે જોયા છે, એ હક પર તરાપ મરાઈ રહી છે, એના મુદ્દે શું કહે છે?
જી
આમાં સુધારા થશે આગામી સમયમાં જો વધુ દબાણ આવશે તો?
સી હા, સી સુધારા થશે, કારણ કે ધરણા માટે આમાં જે છે એક ઓફેન્સ ગણેલો છે. ધરણાને તમે જે ક્યાંય કઈ પેલા શું કહેવાય ઓબ્જેક્શન લ્યો છો કે પેલું પ્રદર્શન કરો છો, એને આમ ઓફેન્સ ગણવામાં આવ્યું છે. પણ એના માટે આની પહેલા બી હમણાં ત્રણ દિવસ પહેલા ડિબેટ થઈ હતી, આના ઉપર જ અમારી ચર્ચા થઈ હતી કે કોન્સ્ટિટ્યુશન ઓફ India, આપણું ભારતીય બંધારણ છે, એમાં આર્ટિકલ ટ્વેન્ટી વન છે. Article twenty one is right to life and personal liberty, બરાબર? પછી આપણા જે ફંડામેન્ટલ રાઇટ્સ છે, freedom of speech and expression, આપણા જે ફ્રીડમ છે ફ્રીડમ છે એમાં freedom of speech and expression છે, રાઇટ્સ છે એમાં right to education, right to speech, આ બધું જ છે. સાથે સાથે આર્ટિકલ ફોર્ટીન જે છે એ ઇક્વાલિટી બિફોર લો છે ને જે આર્ટિકલ ટ્વેન્ટી વન છે એ right to life and personal liberty છે. તો જ્યાં ભારતીય બંધારણ છે એને હટાવીને કાયદો કોઈ કઈ કોઈ જગ્યાએ ના લાગી શકે. આપણા જજ મેડમ સાથે છે, એ બી કહેશે ને સર બી સહેમત થશે.
ના લાગે.
એટલે જે કોન્સ્ટિટ્યુશન ઓફ India છે એની જગ્યાએ છે જ, એ આપણા હક છે જ. ભારતીય બંધારણ જે આપણા હક છે એ છે જ, હક કોઈ આપણા નહીં પેલું કરી શકે. એટલે એમાં ખરેખર હા, એ એ કોઈ છીનવી નહીં શકે.
છીનવી શકે.
એટલે એના માટે બી કદાચ એના માટે બી આગળ જે ડિબેટો થશે કે એના માટે બી પ્રેઝન્ટેશન થશે કોર્ટમાં, એટલે આપણે એની વેઇટ કરવાની છે. અને સાથે સાથે જે મેમ અને સરે વાત કરી કે આ એક કાયદો છે, જેમ એડવોકેટ્સને કે જજીસને આપણે એવી રીતે જ કહીએ કે my learned senior friend અથવા તો my learned advocate friend અથવા તો લર્નેડ જજીસ. વાય લર્નેડ જજીસ કેમ લર્ન્ટ નથી કહેવાતું? કે એ લોકોએ ડે ટુ ડે કાયદાઓનો અભ્યાસ કરવો પડે. એ જ રીતે જેમ મેમ અને સરે કીધું એવી રીતે રાઇટર હોય, પીએસઆઈ હોય, પીઆઈ હોય, બધાએ આ કાયદાનો સ્ટડી કરવો પડશે. ને બેર એક્ટમાં એટલું સારું આપ્યું છે કે કમ્પેરેટિવ ટેબલ આપ્યા છે. આઈપીસી નું અલગ સેક્શન આપી છે, સાથે સાથે બીએનએસ ને એની સાથે કમ્પેરિઝન કરી છે, સીઆરપીસી ની સાથે સાથે બીએન ડબલ એસ ને કમ્પેરિઝન કરી છે અને એવિડન્સ એક્ટ ને સાથે સાથે બીએસએ સાથે, ભારતીય સાક્ષ્ય અધિનિયમ સાથે આપેલી છે. એટલે એ રીતે એ લોકોને ઈઝી પડશે. પણ બધાએ કાયદા સાથે માહિતગાર ને તો બધા જજીસ હોય, ઓનરેબલ જજીસ હોય કે એડવોકેટ્સ હોય કે પોલીસ કોન્સ્ટેબલ્સ હોય કે પોલીસ પર્સોનલ્સ હોય, બધાએ ગો થ્રુ કરવું પડશે. બધા માટે ઇક્વલ છે, બધાએ વાંચન તો રાખવું જ પડશે.
રાખવો.
એ રીતે છે.
અને જે વાત કરી અત્યારે કે મોટાભાગના જે કયા કયા સુધારા છે તેની દર્શક મિત્રો અત્યારે આપણે વાત કરી, કારણ કે જે બહુ બધી કલમો છે તેનું આ સમય તો ચોક્કસથી ઓછો પડે ચર્ચા કરવા માટે, અને એ જ રીતે જે તંત્ર છે તેને તેને તેમને પણ આનું જ્ઞાન હજી લેવાનું છે. સરકાર તૈયારી કરી રહી છે, જે તાલીમની પણ શરૂઆતો કરી દેવામાં આવી છે, પરંતુ અમુક એ સુધારા કે જે જરૂરી બનશે આગામી સમયમાં કે જે લોકોનો મૌલિક હક એક છીનવાયો છે તેવું લાગી રહ્યું છે, તેના મુદ્દે હવે આગામી સમયમાં શું કરે છે, તેમાં કોઈ સુધારા થાય છે કે નહીં તે પણ ચોક્કસથી જોવું રહેશે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા મારી સાથે રુચિકાજી, ડૉક્ટર જ્યોત્સના યાજ્ઞિક અને સાથે જ આરસી પટેલ સાહેબ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા હતા બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.